એટલે બોલો.
હા.
પાણી બાણી લાય દાદા હારું કઈક. તું આ પાણી નું પૂછતો નથી, પાણી તો લાય.
એ લાવો લાવો, લ્યો પાણી.
લાય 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 પાણી લાય. તું આ તો થાકી ગયો હું.
લ્યો પાણી લ્યો. લ્યો આતા, પાણી પીવો, પાણી પીવો. એ નાન્યા, નાન્યા ક્યાં ગયો?
એલા ભાઈ ક્યાંય નહીં ગયો. આ બાપ દીકરા ભેગા થઈને તો મારે છે કે દસ ની સુધી દેતા હે. બાઈ ને બી કર્યો બીજી રીતે સીધી ને તો હજી હક નથી લેવા દેતા. આ બે તો આખું ઘર બરબાદી કરી દીધી છે બાપ દીકરા.
આતા બોલાવે છે, અહીંયા હાલ અહીંયા.
આતા બોલે તું આતા વળે ખાવાનું આવું છું. ઘડીક કંઈક કામ કરે ને બાપ દીકરા લેવો ખાટલો તોડો છે ને બીજાને હક નથી લેવા દેતા.
આ તમારો નાન્યો આવ્યો.
એટલે હું કે છે ઈ?
શું છે હવે?
કામ કરવા દો ને, એમ બાપ દીકરો સોટ્યા છો હું એમ કે છે.
એટલે કેમ તું છોકરો નથી મારો?
ભાઈ હું તમારો છોકરો છું. આ કરતા તમે કંઈક તું મારો બાપ છે ને કદાચ કંઈક બીજો છો ને તો સારું હતું.
એટલે દવા પી દો મારે.
દવા નથી, દવા અમારે પીવી છે. સતી બાઈ ગામમાં વાંઢા રખડી તમારો બાપ, તમને ખબર પડે છે કાંઈ?
તમને મોટા કરી દીધા એટલે.
મોટા કર્યા હતા આ રીતે સતી.
રાધિકા, આ બે બટિયા તું.
હું શું છે?
હા, તું મારો વિયાસ છો.
સાચી વાત છે.
બરોબર છે.
હા.
હવે મને બટિયા એક છેલ્લી અબળખા છે.
પણ મારે એક છેલ્લી અબોખા છે, તમને ખબર છે?
હું
તમે ક્યાંય કોઈ ક્યાંય વેલા વેલા ક્યાંય સારું રહેવા દીધું છે?
પણ વેલા વેલા ઈ મોળિયાની વાત રેવા દે તું.
આના પણ એના કેટલા વર્ષ છે હજી મારી ઘોડે રખડે છે, તમને ખબર છે?
તારી વાત મુદ્દાની છે.
એ હમણાં ભાઈ છે તેડવા જાઉં.
રિહામણે છે, જાવું છે, બધું છે.
જો તો હા બોલ.
નાનકા, મારી એક અબળખા છે.
હા. હા.
મેં એક આપડે મોળિયો તો હવે એ સમજી લે બહુ પાકલ થઈ ગયો.
હા.
પણ મારી ઈચ્છા એવી છે કે તારું કંઈક થઈ જાય.
હા.
એક જગ્યાએ હું નક્કી કરીને આવ્યો છું.
મારું જ તારું કોનું?
તારું.
કે પેલા મોળિયાનું નાનપણથી એ હવા કર્યું હતું. મારા કહેતા ઘોડિયા બુટિયા સાંજલા કર્યા હતા. જો હજી આખી જિંદગી એમનો વાંધો ને વાંધો થતો ગયો. હજી એમ કે છે મોળિયો ઉંમરમાં પડી ગયો.
પણ તું સમજતો નથી, તને નથી ખબર હજી, સમજતો નથી.
હવે તું કાંઈ કાંઈ લાવીને તું મારો બાપ છો ફૂલ છો, હમણાં ધોકો કરીને લાંબો કરી દે ઈજા કરે.
તમને હવે હું બીમાર છું એટલે ને સમજી લે.
એટલે હું તને કઈ નહીં મોટા કઈ થતું.
હવે મને થાય છે પણ હવે
એ બધું માઈ ગયું, મારી દવા તો લાવો.
હે હે લાઈને કાંઈક વાડીએ મોનો કોટો નથી પડી ક્યાં દવા દવા કરે લાઈને.
ગામની શરમ આવે.
મારી દવા લાવો એટલે હું શાંતિ પીને હુઈ જાઉં.
ઓલા કોળામાં દવા પડી લેતો હોય, બાટલી લેતો હોય, દાદા દે.
એટલે મારે દવા પીને મારે હુવું પડે ઘડીક.
હાલો
હવે તું મારો બાપ છે ને તો લઠિયો દે દીધો મને એમ થાય છે.
હા, પણ મને દવા લાવો એટલે મારે હુવું પડે. મને એક તો તબિયત ખરાબ છે અને મારી છેલ્લી ઈચ્છા છે ને.
હમ.
આ મોળિયા દવા લાવ્યો.
હાલો, તમારો બાટલો દવાનો શરતીનો બાટલો ડોક્ટર આપ્યો છે.
હા, આ શક્તિ નો છે?
શક્તિનો છે, હા.
એટલે આ શું બોલે છે ને?
હા, જાઓ તો, જાઓ તો, જાઓ તો.
એટલે મને મને ક્યાં હતા નાન નાન ભણાવ્યો, મને ક્યાં ભણાવ્યો છે?
એવું નથી કેતો હું, મને કે મારી નથી માંગો ને.
ના ભાઈ ના.
આ તો લેપેંગા ઓછી છે, લેપેંગા ઓછી છે.
હે, એટલે એસી માં રહેવાનું?
એસી નહીં રહેવાનું બાપા, પીવો એટલે સીધી કુણેપ આવે,
એટલે 85 કે 80?
આ પીવા એટલે સીધા 85.
કુણેપ આવી જાય, કુણેપ. આ દાલ બાલ છે ને બધું એમ કુણેપમાં આવી જાય.
લે તો તો મારે બધું જોવાનું થાવું તમારે.
હે જુવાન બાપા, પેલા ઘડીક ખબર જુવાન નથી થવું.
હે, તો પછી મને ભલા મને જુવાન થવા દે.
ઓ આટલી બધી કેમ વાર છે આમાં? ઢાંકણું ખોલી ક્યાં?
તો એવી દવાની વાત તો આવે ને બેટા, દવાની વાત આવે.
હે
લાય તું મારી પાસે. હે મૂળિયા,
પેલા મને એ
હા,
તો મને તું ટાઈમે દવા નથી પાતો.
ડોક્ટરે શક્તિનો બાટલો આપ્યો ને એને એમાં દવા નાખી પી જાવ.
હા એમ તો આ બરોબર છે, પકડી.
હું આ બેસી કંટાળી ગયો છું. આ કરતા હું વાડીએ રહો તો સારું હતું. થકવાડી દીધો હા બે.
આ તારી દવા હારી મૂળિયા, એથી લઈ આવ્યો.
હા, મેડિકલ માંથી ડોક્ટરે લખી દીધી.
ખેર એટલે મને મારવાના પ્લાન નથી ને?
હા, ના ભાઈ ના.
હે એટલે મને ગેસ બહુ થાય છે.
તો મૂળીને બાવડી પકડાવી ગયો.
તું નાનકા હાલ હું ઊભો થાવ, હું જાઉં છું આમ.
હા, હું ડોલ ભરી લ્યો.
હાલ મારથી ઊભું ન થવાય.
હા મળ્યું.
હા,
હાલો હાલો, દાદા લઈ જા, લઈ જા, કાકી આડો લઈ જા છે. કે હમણાં બધામાં બગડાટે બોલાવશે.
આ મૂળિયા દવા તે કેવી લાવ્યો તું?
એટલે આપણે તો મેડિકલ વાળા સામે લખી દીધી તું લાવ્યો.
આવી હોય એમ બગડાટી બોલે અત્યારે?
લે ઘરે ને આમ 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 સામે કાંઠે, સામે કાંઠે.
હે, આવી દવા લાવવાની હોય? આ બે જાઉં આમે કાંઠે ન હોય. ક્યાં જવાનું?
હા, બે જવાય, બે જવાય બસ.
એલા એલા ટાંકી આડા લઈ લેજો. હવે બૈરા બૈરા નીકળશે.
તું આગો વઈ જા, ડબલું મૂકી દે.
હા,
હા હો, હા, મૂળિયો કેવી દવા લાવ્યો છે? આ મૂળિયા જેવું કઈ વાત નહીં. આવી દવા હોય મૂળિયાને કઈ? હા, મારો દીકરો મૂળિયો મૂળિયો. હા, આ મૂળી ભરોસો ન કરે છોકરાનો કઈ. મૂળિયાનો ભરોસો ન, પરજાનો ભરોસો ન કરે. હે ભગવાન, હે ભગવાન, હે ઠાકર, હે મૂળિયા, ક્યાં છો?
હાલો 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 હાલો, બે લીધું.
હા, ક્યાં વયો ગયો તો?
અહીંયા જ ઊભો છો પાસે ભાઈ.
હા, ઉભો રે.
લા હાલી શકતા નથી ને હવે અહીંયા ફાયદા કરી હો બાપ દીકરાએ.
હવે મોળિયા, તું આ દવા છે ને, આ દવા અનુકૂળ નથી મને.
હા, પાછી લઈ આવો, પાછી લઈ આવો.
હવે મારે 24 કલાક કાઢવાની છે.
બસ હાલો હાલો ખાટલે હાલો.
મારો આત્મા ના પાડે છે હવે.
લે નાનકા, આ કે હું 24 કલાકનો મહેમાન છું.
એમ તો તો મજા આવી જાય.
હા,
મને છે ને
આ બાપો નહીં જાય, આપણે વયા જાવ એવું લાગે.
તો એ 100 કલાકમાં આપણે બે 12 12 કલાક શું થાય છે?
નાનકા, હવે કાંઈ નહીં ભાઈ, મને મારો આત્મા બોલાવે છે.
તો
તો બીજી દવા હા લઈ આવું લ્યો.
હે હા,
હવે હા ભાઈ,
તું અહીંયા હતો પારે
ભાઈ આતા આગળ હું રે, તું એકલો કરી હજી બધું પૂરું પાડી હજી.
હું વાવશું ક્યારે વાવવું? આ તો તમે અહીંયા હોવો.
તમે આ મુદ્દાઓ મેં ઘડીક ક્યાંક આગા પાછા થાય કે માથે સમજો આમ હમણાં તડાકા ભડાકા થાય છે હમણાં.
તમે તો 24 કલાકનો મહેમાન છો ને 48 કલાક છે તે મર્યા જ નહીં કાંઈ. હવે તમે મરવાના છો કે નથી મરવાના?
એટલે તારે તું મારવા માંગે છે મને એમ કઉ છું.
તમે કહો છો હું 24 કલાકનો મહેમાન છું,
એટલે ભાઈ મારો આત્મા છે ભાઈ, ગમે ઈ હોય.
48 કલાક થાય અમે વાટે ને વાટે રહ્યા.
એટલે તારે મારવો છે મને?
એટલે આત્મો નહીં કે તમારો બાપ છો ને એક ધોકા આત્મો ભાગી જાય હમણાં. નો અત્યારે બે બાઈ કામ કરતી હોય, નો પેલા ખાટલે પાણી બાણી બધું દેતું હોય
તારું કહેવાનું એમ થાય છે કે મારા ઘરમાં બાય હોય, નાના ઘરમાં બાય હોય, આજે નો બને ને કાલે નો બને.
તો હોય જ ને.
જો તો
જો તો
મેં તમને ખબર નથી.
આ દાદો આપણો લ્યો.
સાંભળ્યું?
હા,
તું બાપ છો પનોતી છો
આજે નો બને ને કાલે નો બને.
કેમ
નહીં, બાય તો એકેયના ઘરમાં નહીં આવે, સમજી લ્યો તમે.
તો તારે સેવા કરી કે હું જાઉં મારા કામે, મારે
હવે નાનકા બે કઉ છું, નકર જમીનમાં ભાગે નહીં પડે પછી મને કેતો નહીં
એમ થોડું વાલા બાપા ભાગ લેવો પડે.
એમ.
હું
હવે તો મોળિયાને પૂછી લે, મારી સેવા કોણ કરશે?
અરે ભાઈ તારે સેવા કરવી કઈ ને મારે કઈ સેવા કરવી નથી.
કેમ ભાઈ?
સહી હું મારે નાટકમાં છૂટા છેડા હોય ને આમાં છૂટા છેડા છે, કઈ બાકી રહેવા દીધું નથી.
એમને તો
અને તું કેવો વાહ મને તો એમ થાય ધોકો મારીને મારી નાખું.
નાનકા, તને નથી ખબર હતી, તું આ બે એ હું કરી દઈ ગમે તને લોઢે લાકડું ભાંગી નાખી.
હું બે હું એમ અત્યારે વાંકા મારી દીધો છે.
હા, મોળિયાને વાત જ કરવાની તારે.
લે જો તો આ બાપ
મોળિયો હવે ગૌઠો થઈ ગયો, હવે એને હું આમાં મારે પવડાવો કે મને?
એને એને નો એને આ સુબત એને ભેગું હોય.
એટલે હોવું જોઈએ ને ભાઈ, કે રેલગાડીના પાટા છે બધા, કઈ વાતો કરો તમે.
પણ તમે હતા તો અમારા રાજ્ય રોટલા ખાને
હવે હું રહી ગયો છું, મારે એક તો દવા ચાલુ છે.
તો તું રહી ગયો, તારો બાપ હું રહી ગયો.
હવે મને હુવા જ.
કે છે કે ક્યારે મરશે હવે મારે?
નાનકા,
નાનકો કે
જો મારી ઈચ્છા એવી છે, મારો આત્મા એવું બોલે છે કે મારે જાવું છે.
હું આત્મા બોલે છે તો જાવું હોય તો પણ આત્મા કેનો વિયો જાય અંદરથી લોહી પીએ કરો છો તો હવારના
એને વાત કરી મારી, સાંભળ તું મારી વાત પેલા સાંભળ.
ત્યાં લો સાંભળે છે બધું.
મારી ઈચ્છા એવી છે,
હા
હા
બાજુના ગામમાં જવાનું.
બાજુના
નહીં
હા, મને બાળવા હાટું બાજુના ગામમાં લઈ જવાના
આપણા ગામમાં સમસાન સારું નથી.
હમ
અને અવળો ખીલો માથામાં ધરબવાનો, બરોબર?
હમ
મારા આત્માને શાંતિ થાય,
હા તો
હા
આ મારી શાંતિ છે.
વાંધો નહીં.
આવો.
હા.
હા, હું કે છે?
બાજુના ગામમાં ક્યાં લઈ જાય મને.
પણ આ ગામમાં તને શું વાંધો છે? આ ગામનું સંસાર જોયું છે કેવું બનાવ્યું?
હા, એમ.
હે? કેવી સુવિધા છે અંદર? અને ઓછા લાકડા ગાય ગા બળી જાય ભાઈ, વાર એને લાગે ભભરાટી બની જાય.
એલા નાનકા, હું આપણા ગામના સમસાનમાં
આ ખબર છે તમને એલા સંજયભાઈ સરપંચ આવ્યા?
સંજયભાઈ સરપંચ આપણા ગામના.
એને કેવી સુવિધા કરી ખબર છે?
કેવી?
ના આવ્યો.